ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી કપાસ બજાર કહેવાય ને કે સાવ હાલક ડોલક થઈ રહ્યું હોય તેવું કપાસના ભાવને જોતા લાગી રહ્યું છે. એવરેજ 1400થી 1500ની વચ્ચે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે આવીને સ્થિર થઈ જાય છે. આવું વાતાવરણ છેલ્લા ઘણા દિવસોથી કપાસ બજારમાં જોવા મળી રહ્યું છે. અને ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ 15/12/2023ના રોજ અમેરિકાનો જે ન્યૂયોર્ક Cotton વાયદો જે માર્ચ 2024નો ચાલી રહ્યો છે તે પણ 0.91ના ઘટાડા સાથે 79.90 સેન્ટની આસપાસ બંધ થયો હતો. ખેડૂત મિત્રો, 80ની સપાટી આપણને એમ હતું કે આ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો જાળવી રાખશે, પરંતુ 80 સેન્ટની નીચેની સપાટીએ અત્યારે આવી ચૂક્યો છે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 16/12/2023ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો જેતપુર 1511, જામનગર 1500, જામજોધપુર 1506, રાજકોટ 1455, ખાંભા 1451, વાંકાનેર 1456, બાબરા 1490, અમરેલી 1471, ધોરાજી 1451, હળવદ 1484. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા 20 કિલોના કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.